વડોદરા જિલ્લાના ડભોઈ શહેરની જાણીતી શ્રેષ્ઠ સંસ્થા શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરમાં શનિવારે નવરાત્રિ પર્વ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાના વિદ્યાર્થીઓમાં જગત જનનીમાં અંબામાં શ્રદ્ધા આવે અને માતાજી પ્રત્યે તેમનામાં એક શ્રદ્ધા ઉત્પન્ન થાય તે માટે દયારામ શાળાના પટાંગણમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન દયારામ કેળવણી મંડળના પ્રમુખ દીપકભાઈ જી ભોઈવાલા તથા હિરલબેન ડી ભોઈવાલા, આચાર્ય સુનિલભાઈ સાહેબ, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ, સુપરવાઇઝર અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરી સર્વેના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું કે જેમાં માતાજીની આરતી, રાસ ગરબા, દોઢિયું, એકતાળી, ટીમલી અને આદિવાસી નૃત્ય જેવા રાસ ગરબા રાખવામાં આવ્યા હતા. શાળાના પટાંગણમાં નવરાત્રિનો સુંદર સરસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. દયારામ કેળવણી મંડળના પ્રમુખ દ્વારા સર્વે આયોજકોનો, વાલા વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીને સર્વેને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
ઓકે.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિર, ડભોઈ હાઈસ્કૂલમાં આજરોજ માતાજીના નવલા નોરતાની નવરાત્રિ પર્વની ઉજવણી શાળામાં રાખવામાં આવી. સૌપ્રથમ શ્રી દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ જી ભોયવાલા તથા એમના પત્ની હિરલબેન દીપકભાઈ ભોયવાલા દ્વારા અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય, સુપરવાઇઝર શ્રી, એડમિનિસ્ટ્રેટર શ્રી તથા શિક્ષકો દ્વારા સૌપ્રથમ માતાની આરતી કરવામાં આવી. ત્યારબાદ સ્તુતિ કરવામાં આવી. તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આનંદથી ભાગ લીધો. તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્ટાફ પરિવાર પણ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને માતાજીના ગરબા પર્વની ઉજવણી કરવા માટે દયારામ સ્કૂલમાં એકત્રિત થયા હતા. અંતમાં આ શાળામાં આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ વિવિધ ગરબા, ત્રણ તાળી, દોડિયું, ટીમલી, રાસ વગેરેનો અનેરો આનંદ માણી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અંતે પ્રમુખ દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.